31st દાડે અહીંયા કંઈક નજારો અલગ છે. દુનિયા પીન જે 31st ઉજવે છે ને, આપણે હનુમાનની ભક્તિના રંગે રંગાઈને 31st ઉજવવો છે.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. અને આજ સુરતના આંગણે સરસ મજાની હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન છે અને આજે સ્વામી એટલે કે સાળંગપુરના સ્વામી જે છે એ કથા વાંચે છે સુરતની અંદર અને હનુમાન ચાલીસા યુવા કથા. અને આજે ત્યાં હનુમાનજીનો જન્મ ઉત્સવ અને 31 ડિસેમ્બરના દિવસે 12 વાગે એક સાથે લાખોની સંખ્યામાં હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. તો હું તમને ત્યાં લઈ જઈશ અને ત્યાંનું વાતાવરણ કેવું છે હું બતાવીશ. ત્યાં લાખો માણસો આવવાનું છે આજે, તો તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને આપણે ક્યારના રાહ જોઈ રહ્યા છે જેની, એટલે કે અમારા કાકા શ્રી અલ્પેશ કાકા અને અમારા મહેશભાઈ એ થોડીક જ વારમાં આવતા હશે અને હું ક્યારનું વેઇટ કરું છું અને થોડીક વારમાં અમને જણાય છે કે આવતા જ છે. તો પાછળ એ બે આવી ગયા છે, જોઈ રહ્યા તમે. જો ભાઈ મહેશભાઈ, તમે ક્યાં હતા બે અત્યાર સુધી? ફાઇનલી મિત્રો અમે જઈ રહ્યા છીએ યુવા કથામાં અને તો અમારી સાથે બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતા.
તો ફાઇનલી અમે નીકળી ગયા છે અને ટૂંક ક્ષણમાં પહોંચવાના છીએ. ફાઇનલી અમે અહીંયા પહોંચી ગયા છીએ અને ખરેખર અહીંયા આવતા ખબર પડી કે બહુ ટ્રાફિક બહુ વધારે પડતી છે, જેટલું વિચાર્યું હતું એના કરતાં વધારે, પણ અહીંયા પહોંચી ગયા છે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હનુમાન ચાલીસા યુવા કથા અને આજે 31 ડિસેમ્બરને આ સરસ મજાનો એક રેકોર્ડ સર્જાવા જઈ રહ્યો છે. તો આ રેકોર્ડને અમે તમને દર્શાવશું અને દેખાડશું. તો અંત સુધી આ વિડીયોમાં બના રહેજો, બરોબર? આનો માહોલ તમે જોઈ લો, બતાવી દો, જોઈ લો. ફાઇનલી હનુમાન ચાલીસા કથા ચાલી રહી છે અને પબ્લિક એટલું બધું, બરાબર. થોડીક વારમાં હું તમને બતાવું, અહીંયા પબ્લિક જ એટલું બધું છે, બરાબર. આ બાજુ એન્ટ્રી ગેટ છે, આપણે ત્યાંથી જવાનું છે અને એક ગેટ આગળ છે, ત્યાંથી આપણે જવાનું છે. એટલે ધીમે ધીમે આગળ આપણે આપણા અલ્પેશ કાકા અને આપણા મહેશભાઈ સોલંકી આપણી હારે છે, બરાબર. તો કે હનુમાન ચાલીસા કથામાં આપણે જોઈન્ટ થવાના છે આગળ.
તમે જે આ જોઈ રહ્યા છો આ ધજા અને બધું જે શેડ, એમાં હનુમાન ચાલીસા કથા હાલ ચાલુ છે અને ખરેખર આપણે ત્યાં સુધી જવાનું છે, પણ લગભગ ત્યાં સુધી જવાનો રસ્તો નહીં મળે, કારણ કે મેન એન્ટ્રી ગેટ ઉપર એન્ટ્રી બંધ છે. તો આપણે હવે જવાનું છે અહીંયા પાછળથી, બરાબર. અહીંયા પાછળથી આપણે સીધા લાસ્ટમાં સાળંગપુર જેવું હનુમાનજીનું મંદિર અહીંયા બનાવ્યું છે, તો આપણે એના દર્શન કરવાના છે અને પછી બધું આપણે જોઈશું. અહીંયા વ્યવસ્થા પણ ખૂબ સરસ રીતે થઈ રહી છે. તો ચાલો આપણે નીકળી જઈએ હવે આગળ હનુમાનજીના દર્શન કરવા માટે. તો ચાલો.
ફાઇનલી તમને બતાવ્યું એમ બરાબર છે. ટ્રાફિક હોવાના કારણે એન્ટ્રી બંધ છે મેન, અને અહીંથી હાલીને આપણે જવાનું છે આગળ. મહિલો અને આ ભાઈ અમારે કાકા અલ્પેશ કાકા જે આ રીતે વિચારીને ઘેરથી નીકળેલા એ પ્રમાણે કંઈક અલગ જ છે આજનું વાતાવરણ અહીંયા. અને એટલું બધું ટ્રાફિક છે આગળ, આપણે જવાનું છે બરાબર. અને એક બાજુ કથા હાલે છે અહીંયા, જઈએ આપણે. પડદા બધા ખોલ નાખ્યા છે, હું તમને બતાવું થોડીક વારમાં, જોવો.
ખરેખર આજનું ટ્રાફિક બહુ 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 એટલે બહુ જ છે, કારણ કે આજે હનુમાન ચાલીસા યુવા કથાની અંદર હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ છે અને આજનો દિવસ મંગળવાર અને ભગવાન હનુમાનજી મહારાજનો જન્મ પણ મંગળવારના દિવસે થયો હતો, એટલે આજ ભીડ તો થવાની જ. ખરેખર સુરતના આંગણે આવી સરસ મજાની કથા હોય અને સુરતવાસીઓ કથા સાંભળવા ન આવે એવું બને? એવું તો કોઈ બને જ નહીં. અને એમાં 31 ડિસેમ્બર છે અને આજના દિવસે 31st ઉજવવાના એક સાઈડ રાખીને અહીંયા જો બધા ભેગા થતા હોય તો આથી સરસ મજાનું કામ કયું હોય? હે વાહ વાહ સુરતીઓ વાહ. કાંઈ બોલે છે હનુમાનજી મહારાજ કી.
તો ફાઇનલી તમે જોયું આ વિડીયોની અંદર લાખોની સંખ્યામાં અહીંયા લોકો ઉમટી પડ્યા છે. ખરેખર લાખોની સંખ્યામાં આજ 31 ડિસેમ્બર હોવા છતાં પણ લોકો આજ આ હનુમાન ચાલીસા યુવા કથામાં જોડાયા. તો ખરેખર આપણા હિન્દુ ધર્મ વિશે પણ ખરેખર સરસ મજાની વાત કહેવાય કે એટલું બધું પબ્લિક તમે આજ જુઓ સુરતના આંગણે, તો આપણા માટે બહુ સારી વાત કહેવાય ને.
હવે આપણે જોરદાર ઉત્સવ કરવાનો તો બેસજો ઘડી.
श्री hanuman chalisa yuva katha लीन हो चुके हैं। पाप पूर्ण कर्म, अशुभ स्वभाव और व्यसन से मुक्त होकर अपने जीवन में सुख व शांति का अनुभव कर रहे हैं। इस पावन कथा को सुनकर।
તો ફાઇનલી કથાની અંદર હવે હનુમાનજી મહારાજનો જન્મ થવાનો છે. તો હવે ફાઇનલી ટૂંક જ ક્ષણોની અંદર હું તમને બતાવીશ એનું.
जी महाराज की जय। श्री अंजनी पुत्र हनुमान जी महाराज की जय। श्री केसरी नंदन हनुमान जी महाराज की जय। जय श्री राम, जय श्री राम, जय जय श्री राम। 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, શ્રી
વિમલ જસુ જસુમલ જાયે તો જય ન તનુ જાનિકે પવન પવન કુમાર માન જ્ઞાન ગુણ સાગર જય કપેશ રામદૂત અતુલિત બલરામ, અંજની પુત્ર પવન સુત, મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમતિ કે સંગી, કંચન વરણ આનન કુંડલ કુંચિત કેશા, વર ધજા બિરાજે કાંધે કૌન ચડે મુખ રાજે, રામે સુર કેસરી નંદન, તેજ પ્રકાશ મહાજગવંદન, વિદ્યમાન ગુણી અતિ ચાતુર, રામ દૂત કઈ કો આતુર, સંત કઈ કો રસિયા, રામ લખન સીતા મન વસિયા, સૂક્ષ્મ રૂપ.
वाह सूरत नहीं, ये हमारी सूरत की ताकत की आवाज नहीं है। और थोड़ा बजा बोलो कष्टभंजन देव की। ये आवाज है। और अब देखो हमारे भाइयों, जोर से तालियों, सूरत की आवाज सीधा जानी चाहिए। बोलो कष्टभंजन देव की। ये ताकत है। जय श्री राम, जय श्री राम, जय શ્રી રામ। હવે આવે છે આપણા દાદા. આજે તો.
તો ફાઇનલી આપણે સરસ મજાની હનુમાન ચાલીસા યુવા કથા જોઈ, બરાબર? તમને બધાને મજા આવી જશે. અને આ 31 ડિસેમ્બર એટલે કે આજ વર્ષનો છેલ્લો દિવસ, 2024ની શુભ એન્ડિંગ, તો કે શુભ એન્ડિંગ ન કહેવાય પણ આપણે સરસ મજાનું એન્ડિંગ સારી રીતે કર્યું. અને કાલથી 2025ની શરૂઆત તમારા બધાના જીવનની અંદર ખૂબ સરસ રીતે આવે 2025નું વર્ષ, અને આ નવા વર્ષની અંદર તમે ખૂબ ખૂબ પ્રગતિ કરો એવી આપ બધા માટે હું ભગવાનને પ્રાર્થના કરીશ, બરાબર છે? તો આ આવનારું વર્ષ તમારા બધા માટે ખૂબ ખૂબ ફળે ફૂલે, બરાબર છે? એ માટે તમને બધાને નવા વર્ષની શુભકામના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારી સાથે આવી રીતે બન્યા રહેજો યુટ્યુબના માધ્યમથી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોગ સાથે, નવી કોઈ માહિતી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને બધાને હેપી ન્યુ યર અને ફરી એકવાર નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ટાટા, બાય.